JUnagadh શહેરમાંથી નામી કંપનીની ડુપ્લિકેટ ચાની ભૂકીનો મોટો જથ્થો ઝડપાઈ જતા ચકચાર મચી ગઈ છે. શહેરના સુખનાથ ચોક વિસ્તારમાં શંકાસ્પદ ચાની ભૂકીનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે કંપનીના અધિકારીઓએ જુનાગઢ પોલીસને સાથે રાખીને દરોડો પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી 417 કિલોગ્રામ ડુપ્લિકેટ ચાની ભૂકીનો જથ્થો જપ્ત કર્યો છે, જેની બજાર કિંમત આશરે 2.50 લાખ રૂપિયા જેટલી થાય છે. આ જથ્થામાં અલગ અલગ પેકિંગના કુલ 1172 પેકેટનો સમાવેશ થાય છે. જુનાગઢ એ ડિવિઝન પોલીસે આ મામલે એક વેપારીની અટકાયત કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ડુપ્લિકેટ ચાની ભૂકી ક્યાંથી લાવવામાં આવી હતી અને તેમાં કયા પ્રકારના પદાર્થો ભેળવવામાં આવ્યા હતા તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આ ઘટનાથી ભેળસેળ કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.